રામ રામ ને સીતારામ મિત્રો, જો આપણે આવી ગયા છીએ કપામાં પાણી વાવવા. કપા મિત્રો અહીં કે તોડી જશે ફૂલ, એટલું પવાનું બાકી રહ્યો છે. જો અહીંયા પૂજ્યા છીએ, ત્રણ દિવસે આપણે પાણી વાવી છીએ, એટલું પાઈ દીધેલું છે. તો જો મિત્રો, સામે પડ્યું એ દવા છાંટવાનું ટીપણું છે, આંકડો રહ્યોના ડાર છે. જો મિત્રો, એટલી વાડી છે. કપા જો અહીં એક સોડો મોટો છે બહુ. જો મિત્રો, ડાયની મોટર શરૂ દેખાય તો જો દેખાય છે ને, એટલી સાઈડ મારે ડાયની મોટર. તો મિત્રો, આપણે નાકું વાળેલી છે. પહેલાં મિત્રો આપણે નાકું પાડે વાળીશું. જો મિત્રો, આપણે નાકું પાડીને તૈયાર છે, હવે આપણે વાળી લઈશું. નહીં દેખાય, પાણી પૂજી ગયું છે ચઢે. તો જો મિત્રો, આપણે નાકું વાળી પડ્યું છે અને પાણી છે એ કપાના પાંદડા કેસીની શેઠે જઈ રહ્યું છે. આપણે પાણી વાળવા છેલ્લે જઈએ છીએ. સામે રહ્યું ટીચી છે, અહીંયા એક પણ છે ટીચી, જો અહીંયા રહ્યું. તો મિત્રો, જો આપણે બાજરું પણ પાઈ દીધું હતી, આપણે દેખાડશું મિત્રો. તે અહીંયા બીજો નોખો કેરો કર્યો છે, બાજરામાં પાણી જાય છે. જો મિત્રો, અહીંથી આપણે બાજરું પાયું, અહીંયા વાલનો છોડવો છે. જો આ કેરામાંથી બાજરું આપણે સોહરું પાયું છે. તમને દેખાડશું મિત્રો. જો આ ધોરિયો છે. જો મિત્રો, આ છે બાજરું સોહરું, તેનો ધોરિયો બતાડશું મિત્રો, તમને વિડીયોમાં બનતા રહીશું. તો મિત્રો, જો ધોરિયો છે, જે પાણી સુકાણું પણ નથી, બાજરું બહુ મોટું છે. જો મિત્રો, બાજરું આવડું છે હોરું.
જો મિત્રો, આ નીંદી જાય છે, તમને દેખાડશું. જો મિત્રો, નીંદી જાય છે ને, પાણી જાય છે ઘણું. આ છે અમારા વન જાપલી. તો મિત્રો, આપણે કેરો પૂજી ગયો છે. જો અહીં પાણી જાય છે, પણ આપણે પાછા હાલા જઈએ મિત્રો. જો આપણે હવે કેરો પૂજી ગયો છે. જો અહીંયા હરગવો છે, લીમડા છે, બાજરું જો એટલે મિત્રો આડું પડી ગયેલું છે. તો વિડીયોમાં મિત્ર બનતા રહેજો, આપણે કેરો વાવી તે બતાડશું મિત્રો. જો મિત્રો, આટલામાં ફૂલ કપા તોડી ગયો છે. આ એક કેરો પાઈ દીધેલો છે અહીંથી. જો મિત્રો, એટલા તળે બોલી ગઈ કપાની. તો જો મિત્રો, આપણે આવી ગયું છે નાકું, હવે વાળે લઈશું. જો મિત્રો, આપણે નાકું વાળે વાળ્યું છે અને મિત્રો, જો પાણી ક્યારેમાં જવા માંડ્યું છે. કપા પાણી એકદમ સુંદર તોડી ગયો છે. જો મિત્રો, આપણે પણ પાણીની વાવણી ચાલે જઈએ છીએ. તો મિત્રો, જો આવે છે સાત આઠ કેરા પાવાના રહ્યા છે. જો મિત્રો, અહીં ઢાળ છે એટલે અહીં કપાન તાણ પડી ગઈ છે. અહીં કોઈ નીચું છે એટલે એમાં પાણી ભર્યું રહે, એમાં તાણ નહીં જ પડેલી. નાકું જો મિત્રો પાળવાનું બાકી છે આપણે. જો મિત્રો, અહીંયા ઝટકો મેકેલો છે વાળા બાંધીને. હા, સવારે શરૂ કર્યો, પૂંદણા રોતડા ન આવે. ગેરડીઓ એટલા માટે બાંધી છે, ના શોર્ટ ન થાય એટલા માટે. જો મિત્રો, આ કેરામાંથી બાજરું પાઈ દીધું, તમને બતાડ્યું. પાણી આજ ઓછું આવે છે કારણ કે મોટરમાં કાંઈક ગાડું આવી ગયેલું છે. જો મિત્રો, ફરતા વાડીના ઝાડ.
આ બધા ઝાડ જ છે. જો અહીંયા કૂવો છે મિત્રો, તમે જો આગળ વિડીયોમાં જોયો તેમાં મેં કૂવો બતાવ્યો. આ વ્લોગમાં નહીં બતાવું, કારણ કે હવે એ છેડે જવા મુશ્કેલ પડી જાય, એટલે નહીં આ કૂવો બતાડું. કે મિત્રો, જો આપણે નાકું પાડે વાળીશું તો વિડીયોમાં મિત્રો બનતા રહેજો. તો આપણે નાકું પાડે વાળીશું. તો મિત્રો, આપણે પાવડો તૈયાર કરી વાળ્યો છે ને જો આ માર્યો. તો મિત્રો, જો આપણે નાકું તૈયાર થઈ ગયું છે અને વાળી લઈશું, કારણ કે વીડિયો.